ખોખરાની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. શાળામાં મૃતદેહ મૂકીને પરિવારજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. વિદ્યાર્થીની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. પોલીસ અને બીજા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, રોકવામાં આવી રહ્યા છે, પણ ક્યાંક જે રોષ છે તે પૂર્ણ થઈ રહ્યો નથી. વિદ્યાર્થીની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ટોળા અને પોલીસ વચ્ચે ક્યાંક ઘર્ષણના બનાવ પણ બનાયા છે. શાળામાં મૃતદેહ મૂકીને પરિવારજનો અત્યારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પરિસ્થિતિ બગડી રહી હોય તેવા દ્રશ્યો હાલ સર્જાયા છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલે આ સમાચાર આપને જણાવી દઈએ. એક નજીવી બાબતે હત્યા કરવામાં આવી. ધોરણ 8ના વિદ્યાર્થી દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી, જે મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્કૂલના તંત્ર ઉપર પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટોળા અને પોલીસ વચ્ચે ક્યાંક ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. TV13ની સ્ક્રીન પર લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ટોળા અને પોલીસ વચ્ચેના ઘર્ષણના દ્રશ્યો. શાળામાં મૃતદેહ મૂકીને પરિવારજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંતિમ યાત્રાની વાત કરવામાં આવી રહી છે, પણ અત્યારે હાલ જે વાલીઓ છે, વાલીઓના ટોળા પહોંચી રહ્યા છે. પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. એક તરફ સ્કૂલની સામે અંતિમ યાત્રા રોકી દેવામાં આવી અને થોડીક જ વારમાં આ ઘર્ષણ શરૂ થયું હતું. જય શ્રી રામના નારા સાથે આ જે અંતિમ યાત્રા છે તે સ્કૂલ તરફ પહોંચી હતી અને વાલીઓ ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. પોલીસ અને વાલીઓ વચ્ચે ક્યાંક ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે, કારણ કે ઘણા સમયથી વાલીઓને સમજાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, ધારાસભ્ય, પોલીસ દ્વારા, તમામ લોકો દ્વારા, પણ ક્યાંય વાલીઓ અત્યારે શાંત થવાના મૂડમાં ક્યાંય દેખાતા નથી. ક્રાઇમ બ્રાન્ચ જેસીપી શરદ સિંઘલ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈશું.
ગઈકાલે 12:30ની આસપાસે એક દુઃખદ બનાવ બન્યો હતો. 10મી કક્ષાનો છાત્રનો ઉપર એની કક્ષામાં બનતો છાત્રે હમલા કર્યો હતો. પોલીસે તાત્કાલિક 307 મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો હતો અને આજની સવારે રાત્રે 3 વાગે આ છાત્રનું મૃત્યુ થઈ ગઈ હતી. બનાવ ખૂબ જ દુઃખનીય છે. તાત્કાલિક અસરથી 302 મુજબ ગુનામાં ઉમેરા કરવામાં આવ્યો અને સવાર અત્યારે જો છેલ્લી મિટિંગ થઈ એમાં વાલીઓ, એનો રિશ્તેદાર હતા અને જો વિક્ટીમ છે અને બીજા સંસ્થાનો આગેવાનો હતો, એના જોડે એ માંગણી હતી કે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચનો ટ્રાન્સફર કરવામાં આવે. તો સીપી સાહેબે આ માંગણીનો તાત્કાલિક અસરથી માની લીધું છે અને આ તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચનો ટ્રાન્સફર કરવામાં આવે છે. બીજી આ માંગણી હતી કે ફક્ત એક જ છોકરાઓ ન હતો, એકથી વધારે છોકરા હતા. તો આપની જાણકારી માટે બે છોકરાએ પોલીસને લઈ લીધું છે અને એમાં પણ અગર સ્ટેટમેન્ટમાં નીકળશે કે એની મદદગારી બીજા જો જેવા પ્રમાણે આગેવાનો કહેતા હતા કે 6 થી 7 છોકરાઓ છે, તો એનો પણ અટક કરવામાં આવશે. ત્રીજી માંગણી એવી હતી કે ગઈકાલે જ્યારે બનાવ બન્યો તો મેનેજમેન્ટ અને અથવા પ્રિન્સિપલ યા જો બી કોઈએ વોટર ટેન્કર બોલાયો અને અહીંયા પુરાવાનો નાશ કરવાની કોશિશ કરી. એના માટે એફએસએલનો તાત્કાલિક બોલાવી લીધો છે. એફએસએલ સીન ઓફ ક્રાઇમનો તપાસ કરશે અને તપાસ કરીને અગર એના ઉપર કોઈ પુરાવાનો નાશ કરવાનો પુરાવા મળશે તો અમે જાણ કરશે. તો અમે 201 મુજબ જેને બી આ પુરાવા નાશ કરવાની મદદગારી કરી છે યા કોચ બી કર્યા છે એનો એમાં અમે સામેલ કરીને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરશું. અત્યારે એની શમશાન યાત્રા નીકળવાની છે. આગેવાનો અને બીજી સંસ્થા માની ગઈ છે. આ ત્યાંથી સીધી શમશાન જશે, સ્કૂલ બાજુ આવશે નહીં. અને હું અપીલ કરું છું અને સીપી સાહેબે પણ કીધું છે, એમાં કોઈ પણ સંજોગમાં કોઈ બી હોય, કોઈ બી માણસ હોય જેને અગર એમાં કૃત્યમાં સામેલ હોય એને વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે, ચોક્કસ લેવામાં આવશે. અને અપીલ છે કે કોઈ કાયદા વ્યવસ્થા આપણા હાથમાં લેશો નહીં. સવારે પણ ઘણા બધા પબ્લિક અહીંયા ભેગી થઈ ગઈ હતી, સ્કૂલનો તોડફોડનો બનાવ પણ બન્યા છે અને એના માટે સ્થાનિક પીઆઈ તપાસ કરે છે કે કોણ કોણ એમાં સામેલ હતા. પરંતુ જો એકચ્યુઅલ બનાવ છે મર્ડરનું, આ ક્રાઇમ બ્રાન્ચ તાત્કાલિક અસરથી સંભાળી લીધું છે અને એનો વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે. ધન્યવાદ.
સર, આખી ઘટના, સર, એક મિનિટ, સર, આખી ઘટના કઈ રીતે બની? કારણ કે જે ઘટના બની કે બાળકો સાથે ઝઘડો થયો છે એ પ્રકારનું, તો એ કઈ રીતની આખી ઘટના બની? કારણ આ પ્રકારનું એક
આપવા માટે અમારા સંવાદદાતા ભાવેશ રાજપૂત અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. ભાવેશ, એક પોલીસકર્મી મહિલાને ધક્કો વાગતા જ ઘર્ષણ વધી ગયું હતું અને આજે રોષ છે તે ધીરે ધીરે ઘર્ષણમાં પરિવર્તિત થઈ ગયું છે. અત્યારે હાલ શું સ્થિતિ છે ત્યાં આગળ?
ખુશાલી, વાત કરવામાં આવે તો સેવન ડે સ્કૂલમાં જે રીતે બાળક ઉપર હુમલો કરવામાં આવ્યો અને સારવાર દરમિયાન તેનું મોત થયું, અત્યારે હાલની પરિસ્થિતિ આપણે જે રીતે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે સેવન ડે સ્કૂલના ગેટ આગળ હજુ પણ અનેક જે પરિવારજનો છે કે જે પરિચિત લોકો છે કે પછી અલગ અલગ આગેવાનો છે તે હોબાળો મચાવી રહ્યા છે. આ સમગ્ર કેસની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ખાસ કરીને આ ગુનામાં સામેલ જે આરોપીઓ છે તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે, છતાં પણ રોષ છે હજુ પણ જોવા મળી રહ્યો છે અને લોકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું.
બેન, આ જે સમગ્ર બનાવ બન્યો, આપનું શું કહેવું છે?
શું કહેવાનું, અમારે ઇન્સાફ જોઈએ ને. જે પોલીસ વાળા એમને માર્યું છે એ લોકોને હવે જોવું પડશે. એ પેલો ઉભો છે એને માર્યું છે એમને.
શું તમે અહીંયા શું રજૂઆત કરવા માટે એમની સાથે વાતચીત કરવા આવ્યા હતા?
હજુ ઊભા હતા કે પેલા લોકોને કાળો હતા એટલા બધા લોકો ધક્કા મારવા માંડ્યા અમને, લાફો મારો મારી બેબીને પોલીસ વાળાએ.
જે રીતે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે, આપણે વધુ લોકો સાથે વાત કરીશું. બેન, આજે સમગ્ર બનાવ બન્યો છે, આપ અહીંયા આવ્યા હતા અને અત્યારે આપનો આક્રોશ જોવા મળી રહ્યો છે, શું કહેવું છે આપને?
લાફો મારો પોલીસ વાળા, ચાબી
मार इसके
પોલીસ વાળે લાફો મારા.
मारना है तो प्रिंसिपल को निकाल के मारो ना।
हमारी
प्रिंसिपल बाहर आके बोलते हैं आनंद करो, ये हमारे आनंद करने के थे, अब हम आनंद करेंगे? हंसे यहाँ पे बोलो, आप बोलो, हंसे बोलो, आपका बच्चा मर जाए आप हंसोगे, आनंद करोगे? ये बोलते हैं आनंद करो, फिर ये पुलिस वाले कुछ बोलते हैं आओ सीसी कैमरा, कहाँ सीसी कैमरा लगी हुई है यहाँ पे? आवाज सुनाई देता सीसी कैमरा में, आपको पता होगा ना। ये ऐसे बोले क्या करने का है, क्या करने का है, यानी क्या करने का है?
તો જે રીતે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે, અત્યારે હાલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અધિકારીઓ સાથે પણ સતત પરિવારજનો જે વાતચીત કરી રહ્યા છે અને પોલીસ દ્વારા પણ મામલો થાળે પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને જે વિદ્યાર્થી છે તેની અંતિમ યાત્રા હાલમાં જ અહીંયાથી પસાર થઈ હતી અને જે બાદ ફરી એકવાર આ મામલો ઉગ્ર થયો છે. કલાક પહેલા જ્યારે ક્રાઇમ બ્રાન્ચ પહોંચી હતી, ક્રાઇમ બ્રાન્ચે મામલો થાળે પડ્યો હતો અને જે આક્રોશમાં લોકો આવ્યા હતા તેમને અહીંયાથી રવાના કર્યા હતા. પરંતુ ફરી એકવાર જ્યારે વિદ્યાર્થીની અંતિમ યાત્રા અહીંયાથી પસાર થઈ ત્યારે જે હજારોની સંખ્યામાં જે લોકો હતા તે આવ્યા હતા અને તેમાંથી અમુક લોકો ફરીવાર સ્કૂલે પહોંચતા ફરીવાર હોબાળો સર્જાયો છે. ખુશાલી,
ચોક્કસથી ભાવેશ, સ્કૂલનું જે પ્રશાસન છે, તંત્ર છે, તેની સામે રોષ વ્યાજબી છે, કારણ કે સ્કૂલની મોનિટરિંગમાં આવતું હતું ને તે દરમિયાન જ આ ઘટના ઘટવા પામી છે. લોકો અત્યારે હાલ ત્યાં ઉપસ્થિત છે, લોકોનો રોષ વધી રહ્યો છે. ધારાસભ્ય અમૂલ ભટ્ટે બે હાથ જોડીને વિનંતી કરી હતી, શાંત થવા માટે કહ્યું હતું, પણ શાંત કેમ થવું? કારણ કે એકનું એક બાળક આખરે વાલીએ ગુમાવ્યું છે. ભાવેશ.
ચોક્કસથી જે રીતે આ સમગ્ર બનાવ બન્યો છે, ખાસ કરીને લોકોનો આક્રોશ તો છે જ, પરંતુ પોલીસ દ્વારા સતત જે મામલો છે તેને થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ છે, જોઈન્ટ સીપી છે તે પણ અહીંયા હાજર છે અને અત્યારે પરિવારને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, અલગ અલગ જે આગેવાનો અહીંયા આવ્યા છે તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જે રીતે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે અને તેમાં જે સગીર આરોપી છે તેની સાથોસાથ જે પુખ્ત વયનો આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. હવે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં અન્ય કોણ કોણ વ્યક્તિઓ સામેલ હતા અને કોણે કોણે મદદગારી કરી તે તમામ પાસાઓને લઈને તપાસ કરવામાં આવશે. ખાસ કરીને જે આ સમગ્ર બનાવ બન્યો, જે શાળામાં અન્ય વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમના પરિવારજનો, તેમના માતા પિતા, તેમનામાં પણ ચિંતાનો માહોલ છે, કારણ કે આવા ભયમુક્ત વાતાવરણમાં પોતાના બાળકોને ભણાવવા એ કેટલું હિતાવહ છે. અને બીજી તરફ વાત કરીએ તો જ્યારે બાળકની સાથે આ બનાવ બન્યો તે બાદ બાળક અહીંયા આવ્યો અને તેના જે બ્લડના વસ્તુઓ હતી કે જે રક્ત હતું તે અહીંયાથી સાફ કરી દેવામાં આવ્યું. એટલે કે સ્કૂલ દ્વારા, સ્કૂલમાં જે ફરજ બજાવતા વ્યક્તિઓ છે તેમના દ્વારા પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોય તેવો પરિવારજનોનો આક્ષેપ છે, મામલો દબાવવામાં આવ્યો હોય તેવો પરિવારજનોનો આક્ષેપ છે. અને જો વિદ્યાર્થીને સમયસર સારવાર મળી ગઈ હોત તો તેનો કદાચ જીવ બચી ગયો હોત. એટલે કે ક્યાંક ને ક્યાંક ઘટના બન્યા બાદ તેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં ન આવ્યો, તે શાળામાં આવ્યો છતાં પણ તેને 108 થકી હોસ્પિટલમાં મોકલવામાં ન આવ્યો અને જેના કારણે આ બનાવ બન્યો છે. તેને લઈને આ પરિવારનો આક્રોશ છે. ખુશાલી,
પ્રત્યક્ષદર્શી જે બીજા વિદ્યાર્થીઓ છે તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કેમ? કારણ કે જે ઘટના બની છે એ શાળામાં બની છે, સિક્યોરિટી ગાર્ડે પણ મદદ નથી કરી. 30 મિનિટ સુધી એ જે વિદ્યાર્થી છે તે કણસતો રહ્યો દર્દમાં, તેવા પણ સમાચાર હાલ પ્રાથમિક સામે આવી રહ્યા છે. આ વિશે કોઈ સમાચાર મળી રહ્યા છે કે કેમ ભાવેશ?
ચોક્કસથી ખુશાલી, આપણે વહેલી સવારથી જ્યારથી અહીંયા તમામ જે વિદ્યાર્થીઓ હતા, માતા પિતા હતા, તેમની સાથે વાતચીત કરી અને જે વિદ્યાર્થીની હત્યા થઈ છે તેની સાથે અમુક લોકો જે અભ્યાસ કરતા હતા તે બાળકોએ પણ tv13 સાથે વાત કરી અને તેમનું પણ એવું જ કહેવું હતું કે આ જે આરોપીઓ છે કે પછી જે ભોગ બનનાર છે તેમની વચ્ચે 2-3 દિવસ પહેલાં ધક્કા મૂકી કરવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી અને તે ઝઘડાએ આ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને જેના કારણે ધોરણ 8માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને આ સ્કૂલની પાસે હુમલો કર્યો અને જેના કારણે તેનું મૃત્યુ થયું. આ ઘટના જ્યારે બની ત્યારે ઈજાગ્રસ્ત હાલત ત્યાં વિદ્યાર્થી હતો, તેની અડધો કલાક સુધી સારવાર માટે કોઈએ મોકલવાની તસદી ન લીધી અને જેના કારણે લોહી વધુ પ્રમાણમાં વહી જતા તેનું મૃત્યુ થયું. પરિવારજનો પણ એક જ માંગ કરી રહ્યા છે કે આ ઘટના પાછળ ન માત્ર વિદ્યાર્થીઓ પરંતુ શાળાના સંચાલકો પણ જવાબદાર છે, કારણ કે શાળાના સંચાલકો આ બાળકને સારવાર માટે હોસ્પિટલમાં ન લઈ ગયા, 108ને જાણ ન કરી. જ્યારે પરિવારજનો અહીંયા આવ્યા ત્યારે પરિવારજનો તે વિદ્યાર્થી છે તેને હોસ્પિટલમાં લઈ ગયા અને જ્યાં તેનું મૃત્યુ થયું. એટલે કે જો તેને સમયસર સારવાર મળી ગઈ હોત તો તેનો જીવ બચી ગયો હોત, પરંતુ આ તમામ પાસાઓ, બેદરકારીઓ અને આ ગુનાહિત પ્રવૃત્તિના કારણે આ ગુનાને અંજામ આપવામાં આવ્યો છે, જેથી કરીને જ આ પરિવારજનો હજુ પણ આવેશમાં છે અને તેઓનો આક્રોશ અત્યારે ચરમસીમાએ પહોંચી ગયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે પોલીસ દ્વારા જ્યારે સ્કૂલમાંથી તમામ જે અહીંયા આવ્યા હતા તેમને હટાવવામાં આવ્યા હતા, તેના 1 કલાક બાદ જ્યારે વિદ્યાર્થીની અંતિમ યાત્રા નીકળી ત્યારે હજારો લોકો તેમાં જોડાયા અને તે લોકો સ્કૂલના ગેટ પાસે આવી પહોંચ્યા અને તેમની સાથે પણ પોલીસે યોગ્ય વર્તન ન કર્યું હોય તેવો તેમણે આક્ષેપ કર્યો છે. જી.
તે ઉપરથી તો લાગી જ રહ્યું છે કે જે શાળા છે તે આવી કોઈ ઘટના બનવાની રાહ જોઈને બેઠું હોય, કારણ કે વાલીઓ દ્વારા પહેલા પણ 8થી 9 જે વાલીઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જે બેગ છે તેમાં છરી રાખવામાં આવે છે, નોનવેજ લઈ જવામાં આવે છે, પણ વાલીઓને તેવું કહેતા હતા કે તમારા બાળકો તમારી સામે જુઠ્ઠું બોલી રહ્યા છે, તેમ કરીને ક્યાંક વાત વાળવાની કોશિશ કરતા હતા.
બીજા એક સમાચાર પ્રાથમિક તે મળી રહ્યા છે ભાવેશ, કે જે વિદ્યાર્થીને મારવામાં આવ્યું છે, પેટમાં ઘુસાડવામાં આવ્યું છે, તે છરી નથી, ફિઝિક્સનું કોઈ સાધન છે. આ વિષય ઉપર કોઈ સમાચાર મળી રહ્યા છે કે કેમ, કે કેટલું તથ્ય છે આ વાતમાં?
ચોક્કસથી આ વાતમાં પૂરેપૂરી સત્યતા છે, કારણ કે જ્યારે ક્રાઇમ બ્રાન્ચે આ કેસની તપાસ કરી અને જ્યારે ખોખરા પોલીસે આ મામલે જે આરોપી હતો તેની અટકાયત કરી ત્યારે સામે આવ્યું છે કે હત્યા કરવા માટે ઉપયોગમાં લેવાયેલી કોઈ છરી નથી, પરંતુ આ સાયન્સ લેબમાં જે ઉપયોગમાં લેવામાં આવે છે તેમાંથી કોઈ સંસાધન છે જેનાથી આ ગુનાને અંજામ આપવામાં આવ્યો છે. અને આ જે ગુનાને અંજામ આપવામાં આવ્યો તે સગીર છે અને તેણે આ ગુનાને અંજામ આપતા પહેલા જે વ્યક્તિની મદદ લીધી હતી, જેણે મદદગારી કરી હતી, તેની પણ અટકાયત કરી દેવામાં આવી છે. અને હજુ પણ આ કેસમાં જે પણ વ્યક્તિ જે આ ગુનામાં સામેલ હશે તેમની ધરપકડ કરવામાં આવશે. તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી છે. અલગ અલગ જે ત્રણ માંગો હતી તે માંગોને ધ્યાનમાં રાખીને હવે તપાસ કરવામાં આવી રહી છે, જેમાં સૌથી પહેલી માંગ એ હતી કે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે, તો Ahmedabad શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે આ માંગને ધ્યાનમાં રાખીને તાત્કાલિક જે તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચને સોંપી દીધી. બીજી માંગ એવી હતી કે ન માત્ર એક વ્યક્તિ પરંતુ આ સગીરની હત્યા કરવા માટે તેની સાથે અન્ય લોકો પણ સામેલ હતા, એટલે કે તે બાબતને લઈને પણ તપાસ કરવામાં આવી અને અત્યારે જે સગીર સહિત અન્ય એક વ્યક્તિ છે તેની પણ અટકાયત કરવામાં આવી છે. ત્રીજી જે માંગ એ હતી કે સ્કૂલ દ્વારા જો પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી, કારણ કે વાલીઓએ એવો આક્ષેપ કર્યો છે કે બાળક જ્યારે લોહી લુહાણ હાલતમાં અહીંયા આવ્યો હતો ત્યારે લોહી લુહાણ હાલતમાં જેને સારવાર માટે ન લઈ જવાના બદલે પરિવારને જાણ કરાઈ હતી અને પરિવાર તેને સારવાર માટે લઈ ગયું. તે દરમિયાન શાળા દ્વારા જે વિદ્યાર્થીનું લોહી અહીંયા હતું તે લોહી સાફ કરવા માટે વોટર ટેન્કર મંગાવવામાં આવી અને લોહીને સાફ કરીને પુરાવાનો નાશ કરવામાં આવ્યો. આવા તમામ જે પાસાઓ છે તેની માંગ ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચ હવે તપાસ કરી રહી છે. પણ હાલના તબક્કે કહી શકીએ કે પરિવારજનોમાં હજુ પણ એ જ આક્ષેપ છે કે સ્કૂલ સામે તમે કાર્યવાહી કરો, સ્કૂલના સંચાલકો સામે કાર્યવાહી કરો, કારણ કે આ ઘટના આજે એક વિદ્યાર્થી સાથે બની છે ત્યારે આગામી દિવસોમાં અન્ય વિદ્યાર્થીઓ પણ આ જ પ્રકારની ઘટનાના ભોગ બની શકે છે. ખુશાલી,
ચોક્કસથી ભાવેશ, એક સવાલ એ થઈ રહ્યો છે કે હવે દરેક સ્કૂલમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય છે, સર્વર પણ હોય છે. જો ફિઝિક્સ લેબના સાધનથી આ ઘટનાને ઘટિત કરવામાં આવી છે તો તેના સીસીટીવી ફૂટેજ પણ હશે. ક્રાઇમ બ્રાન્ચ આ વિષય પર કંઈ કહેવા તૈયાર છે? બીજી એક વસ્તુ એ સામે આવી રહી છે પ્રાથમિકમાં કે આ વિધર્મી યુવક દ્વારા કરવામાં આવી રહ્યું છે, એટલે ક્યાંક વધારે પડતો જ રોષ જોવા મળી રહ્યો હોય તેવું પણ એક વળાંક લઈ શકે તેવું લાગી રહ્યું છે ભાવેશ.
ચોક્કસથી આજે સમગ્ર બનાવ બન્યો છે તેને લઈને ક્રાઇમ બ્રાન્ચ હવે તપાસ શરૂ કરશે. આજે જ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવી છે. આપણે ફરીવાર એક દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે આ સ્કૂલના ગેટની બહારના જે આપણે દ્રશ્યો છે કે જ્યાં હજુ પણ વાલીઓ છે, પરિવારજનો છે કે પછી આગેવાનો છે, તેઓ પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે આ જે વિદ્યાર્થીનું હત્યા કરીને મોત નિપજાવવામાં આવ્યું છે તેના જે આરોપીઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. શહેરના ઉચ્ચ અધિકારીઓ સતત તેમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આક્રોશ હજી ઠંડો નથી થઈ રહ્યો તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ અને અલગ અલગ ઝોનના ડીસીપી કે પછી અનેક પીઆઈ અત્યારે અહીંયા બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો જ્યારે અંતિમ જે ક્રિયા યોજાઈ તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવી અને પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. જ્યારે સગીરના મૃતદેહને અહીંયાથી અંતિમ યાત્રા થકી લઈ જવામાં આવ્યો ત્યારે પણ પોલીસની હાજરી હતી. અને આપણે આ સ્કૂલમાં જે તોડફોડ કરવામાં આવી તે પણ બતાવીશું કે જે રીતે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે એટલો બધો આક્રોશ ચરમસીમાએ હતો કે જે હાથમાં આવ્યું તે તોડી પાડવામાં આવ્યું. સ્કૂલના અલગ અલગ ક્લાસરૂમના કાચ હોય કે પછી આજે આપણે રૂમ જોઈ શકીએ છીએ કે જે સિક્યુરિટી કેબિન હતું તેમાં પણ તોડફોડ કરવામાં આવી. અને સતત એક જ વસ્તુની માંગ હતી કે તાત્કાલિક ધોરણે સ્કૂલના સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે. અને વાત કરવામાં આવે તો આ સમગ્ર જ્યારે બનાવ બન્યો ત્યારે શાળાની અંદર જે લોકો છે તે પ્રવેશી ગયા હતા. અને આ જે ગેટ છે આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં જે પરિવારજનો છે તેમના સિવાયના લોકો કે જે અલગ અલગ સંગઠનના આગેવાનો હતા, એબીવીપીના હતા કે પછી વિશ્વ હિન્દુ પરિષદના હતા, કે તે લોકો પણ એકઠા થયા હતા અને ત્યાં તોડફોડ કરી હતી, હંગામો મચાવ્યો હતો. અને વારંવાર જય શ્રીરામના નારા સાથે જે વિદ્યાર્થીનું મોત થયું છે તેને ન્યાય અપાવવાની માંગ કરી રહ્યા હતા. આ જે દ્રશ્યો છે તે આપણે સ્કૂલના જોઈ શકીએ છીએ કે જે રીતે તોડફોડ કરવામાં આવી અને અત્યારે હાલ આપણે આ જે દ્રશ્યો છે તે અહીંયા સીધા જ બતાવી રહ્યા છે, કારણ કે આ બનાવ છે તે જે સમય અને સંજોગો પ્રમાણે બન્યો, ચોક્કસથી સ્કૂલની પણ બેદરકારી કહી શકાય અને સાથોસાથ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ પ્રકારના બનાવ અંગે ભોગ બનવું પડે તે ખૂબ જ નિંદનીય ઘટના છે. અને આ નિંદનીય ઘટના પાછળ સગીર જવાબદાર હોય ત્યારે હવે આ કેસમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. આજે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં તોડફોડ કરવામાં આવી છે અને એટલો આક્રોશ હતો કે આ શાળામાં હજારો લોકો પ્રવેશી ગયા હતા અને અચાનક જ અલગ અલગ રૂમમાં જઈને તોડફોડ શરૂ કરી હતી. અને અત્યારે હાલની સ્થિતિએ પોલીસ દ્વારા તમામ જે અહીંયા આવ્યા હતા તેમને અહીંયાથી બહાર ધકેલવામાં આવ્યા છે, પરંતુ બહાર પણ હાલની સ્થિતિએ અનેક લોકો અહીંયા હાજર જોવા મળી રહ્યા છે અને હજુ પણ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે.
જી
ખુશાલી.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું.